જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે શ્રાવણ મહિનામાં આવતો તહેવાર શીતળા સાતમ વિશે જાણશું. જય શીતલા માતે કી જય. 2025 શીતળા સાતમની વાર્તા, પૂજા વિધિ. શ્રાવણ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પૂજા કરવી, ઠંડા પાણીથી નાહવું તથા આખો દિવસ ટાઢું ખાવું. એ દિવસે ચૂલો સળગાવવો નહીં. ઘીનો દીવો કરી શીતળામાની વાર્તા સાંભળવી અથવા કહેવી. આ વ્રત કરવાથી ધન, ધાન્ય, સંતાન અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. તે દિવસે આખો દિવસ ઠંડુ ખાવું અને ઠંડા પાણીથી નાહવું. રંગપુર નામે એક ગામમાં સાસુ અને દેરાણી જેઠાણી રહેતા હતા. બંને વહુઓને દેવના દીધેલા એક એક દીકરા હતા. મોટી વહુ ઈર્ષાખોર હતી, જ્યારે નાની વહુ ભલી, ભોળી અને પ્રેમાળ હતી. એક વખત શ્રાવણ માસમાં રાંધણ છઠનો દિવસ આવ્યો. સાસુએ નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ રાતના 12 વાગ્યા સુધી રાંધતી રહી. એટલામાં ગોરિયામાં સૂતેલો છોકરો રડવા માંડ્યો. આથી બધું કામ પડતું મૂકીને વહુ છોકરાને લઈને જરા આડે પડખે થઈ અને થાકના લીધે જોત જોતામાં ઊંઘી ગઈ. ચૂલો સળગતો રહ્યો. મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા. તેઓ ફરતા ફરતા નાની વહુના ઘેર આવી પહોંચ્યા અને ચૂલામાં આરોટવા લાગ્યા. પણ આ શું? શીતળામાના શરીરે ઠંડક લાગવાના બદલે લાય લાગવા લાગી. તેઓ આખા શરીરે દાઝી ગયા. આથી એમણે ગુસ્સો થઈને નાની વહુને શાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. સવારમાં ઉઠીને વહુએ જોયું તો ચૂલો સળગી રહ્યો હતો. પડખામાં સૂતેલો છોકરો મૃત દશામાં હતો. તેનું આખું શરીર દાઝી ગયું હતું. નાની વહુ ચોધાર આંસુએ રડવા લાગી. તેને ખ્યાલ આવી ગયો કે જરૂર શીતળામાએ શ્રાપ આપ્યો હશે. તે રડતી રડતી સાસુમા પાસે ગઈ અને બધી વાત કહી સંભળાવી. સાસુમાએ તેને સાંત્વના આપતા કહ્યું, તું શાંત થઈ જા અને શીતળામા પાસે જઈ કરગરજે, મા સૌ સારા વાના કરશે. સાસુમાના આશીર્વાદ લઈ છોકરાને ટોપલામાં નાખી નાની વહુ ચાલી નીકળી. રસ્તામાં બે તલાવડી તેને જોવામાં આવી. બંને તલાવડીના પાણી એકબીજામાં ભળી જતા હતા. તલાવડી પાણીથી છલોછલ ભરેલી હતી, પણ જન જનાવર કે પશુ પંખી કોઈ પણ એ તલાવડીનું પાણી પીતું ન હતું અને જો પાણી પીવે તો તાત્કાલિક મૃત્યુ પામતું હતું. નાની વહુને જોઈને તલાવડીએ બોલી, બેન, તું ક્યાં જાય છે? નાની વહુએ કહ્યું, હું શીતળામા પાસે જાઉં છું.
તો મારા પણ શાપનું નિવારણ કરવા જાઉં છું. તેમના કોપથી મારો દીકરો મૃત્યુ પામ્યો છે અને એને સજીવન કરવા માટે હું શીતળામા પાસે જાઉં છું. તલાવડીએ કહ્યું, બેન, અમે એવા તે શા પાપ કર્યા હશે કે કોઈ અમારું પાણી જ પીતું નથી અને જો એ ભૂલે ચૂકે કોઈ પાણી પીવે તો તે મૃત્યુ પામે છે. માટે મહેરબાની કરીને અમારા પાપનું નિવારણ શીતળામાને પૂછતી આવજે. નાની વહુ ડોકું હલાવી આગળ વધી. આગળ જતા રસ્તામાં તેને બે આંખલાઓ મળ્યા. તેમની ડોકે ઘંટીના પર લટકતા હતા અને તેઓ લડતા હતા. નાની વહુને જોઈને આંખલાઓ બોલ્યા, બેન, તું ક્યાં જાય છે? વહુ બોલી, મારા શાપનું નિવારણ કરવા શીતળામા પાસે જાઉં છું. વહુએ એમ કીધું. આખલાએ કહ્યું, અમે એવા તે શા પાપ કર્યા હશે કે અમે સદાય લડ્યા જ કરીએ છીએ? મહેરબાની કરીને અમારા પાપનું નિવારણ પણ પૂછતી આવજે. નાની વહુ તેમને પણ હા કહી ત્યાંથી આગળ આવી. થોડે દૂર ગયા પછી તેણે જોયું તો બોરડીના ઝાડ નીચે એક ડોશીમા પોતાના જીથરા જેવા વાળને ખંજવાળતા બેઠા હતા. ડોશી વહુને પોતાની તરફ આવતી જોઈને કહેવા લાગી, બેન, આમ હાંફળી ફાંફળી થતી ક્યાં જાય છે અને આ ટોપલામાં શું લઈ જાય છે? નાની વહુ તેમની પાસે આવી અને તેમને સઘળી વાત જણાવી. ડોશીમા તો જાણે કંઈ સાંભળ્યું જ ન હોય એમ પોતાના સ્વાર્થની વાત કરતા કહેવા લાગ્યા, અલી, જરા મારું માથું જોઈ આપને, ક્યારની જુઓ વિતાર્યા કરે છે. વહુ દયાળુ હતી. તેને શીતળામા પાસે જવાની ઉતાવળ હતી, છતાં તે પોતાના છોકરાને ડોશીના ખોળામાં મૂકી તેમની જુઓ વીણવા બેઠી. થોડી વારે ડોશીમાની ખંજવાળ મટી ગઈ. તેમણે નાની વહુને આશીર્વાદ આપતા કહ્યું, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. આટલું બોલતામાં તો ચમત્કાર થયો. ડોશીમાના ખોળામાં રહેલો છોકરો સજીવન થઈ ઉઠ્યો. વહુ આશ્ચર્ય પામી. તેને ખાતરી થઈ ગઈ કે આ ડોશીમા બીજા કોઈ જ નહીં પણ શીતળા માતા પોતે જ છે. આથી તેમના પગે પડી. ત્યારબાદ વહુએ તલાવડીઓના શાપનું નિવારણ પૂછતા શીતળામા બોલ્યા, બેટી, તું પૂર્વજન્મમાં તેઓ બંને સોક્યો હતી. આથી તેઓ રોજ ઝઘડ્યા કરતી હતી. કોઈને શાક છાશ આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે. આથી એમનું પાણી કોઈ પીતું નથી, પરંતુ તું એમનું પાણી પીજે એટલે એમના પાપોનો નાશ થશે. તે પછી વહુએ આખલાના શાપ વિશે પૂછ્યું. તેના જવાબમાં શીતળામા બોલી ઉઠ્યા, બેટી, ગયા ભવમાં બે બંને દેરાણી જેઠાણી હતા. તેઓ એટલા બધા ઈર્ષાળુ હતા કે કોઈને ડરવા ખાંડવા દેતા ન હતા. આથી આ ભવે તેઓ આખલા બનીને એમના ડોકે ઘંટીના પર બાંધીને લડ્યા જ કરે છે. તું એમની ડોકેથી ઘંટીના પર છોડી નાખજે, આથી એમનું પાપ દૂર થઈ જશે.
નાની વહુ ખુશ થતી શીતળામાના આશીર્વાદ લઈ છોકરાને લઈને પાછી ફરી. રસ્તામાં તેને બે પેલા આખલા મળ્યા. વહુએ તેમને શીતળામાની વાત કહી સંભળાવી અને તેમની ડોકેથી ઘંટીના પડ છોડી નાખ્યા. આથી તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ ચાલતા તલાવડીઓ પાસે વહુ આવીને પહોંચી. તેમણે પણ વહુએ શીતળામાની વાત કહી સંભળાવી અને એમના સાપનું નિવારણ રૂપે તેમાંથી ખોબો ભરીને પાણી પીધું. ત્યારબાદ સૌ કોઈ પાણી પીવા તલાવડી પાસે આવી પહોંચ્યા. વહુ ખુશ થતી છોકરાને લઈને ઘેર આવી પહોંચી. સાસુમાં છોકરાને જીવતો જોઈ ખૂબ જ ખુશ ખુશ થઈ ગયા, પણ જેઠાણી ઈર્ષાથી બળીને રાખ થઈ ગઈ. બીજો શ્રાવણ માસમાં રાંધણ છઠ આવી ત્યારે જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું જ કરું, આથી મને પણ શીતળામાના દર્શન થશે. એ તો રાત્રે ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ. મધરાત થતાં શીતળામાં ફરતા ફરતા ત્યાં આવી પહોંચ્યા અને ચૂલામાં આરોટવા લાગ્યા. આથી એમનું શરીર દાઝી ગયું. એમણે ગુસ્સે થઈને શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. બીજે દિવસે સવારે ઉઠીને જેઠાણીને ઘોડિયામાં જોયું તો છોકરો મૃત્યુ પામ્યો હતો. આ બનાવની દુઃખી થવાને બદલે જેઠાણી ઉલટાની ખુશ થઈ અને તે પણ દેરાણીના પેઠે છોકરાને લઈને ચાલી નીકળી. રસ્તે ચાલતા બે તલાવડીઓએ પૂછ્યું, બેન, ક્યાં જાય છે? જેઠાણી મોં મચકોડતા કહ્યું, તમારી શી પંચાયત? જોતા નથી મારો છોકરો મરી ગયો છે ને હું એને શીતળામા પાસે લઈ જાઉં છું. તલાવડીએ કહ્યું, બેન, અમારો પણ કામ કરતી આવજે ને. જેઠાણીએ ધડ દઈને ના કહી સંભળાવી અને ત્યાંથી આગળ વધી. આગળ જતા રસ્તામાં બે આંખલાઓ મળ્યા. તેમણે પણ પોતાનું કામ કરવા જેઠાણીને કહ્યું, પણ જેઠાણી તેમને પણ નનો સંભળાવી દીધો. આગળ જતા બોરડીના ઝાડ નીચે દોશીના સ્વરૂપે શીતળામાં માથું ખંજવાળતા બેઠા હતા. તેમણે મોટી વહુને પોતાનું માથું જોઈ આપવાનું કહ્યું. આથી તેમણે ગુસ્સે થઈને દોશીને સંભળાવી દીધું, હું કાંઈ તારા જેવી નવરી છું તે તારું માથું ખંજવાળ્યા કરું? જોતી નથી મારો છોકરો મરી ગયો છે તે? આમ છણકો કરીને તે ત્યાંથી ચાલી નીકળી. આખો દિવસ તે રખડી પણ ક્યાંય શીતળામાનો ભેટો ન થયો. જંગલના ઝાડવે ઝાડવે ફરી વળી પણ જેઠાણીને ક્યાંય શીતળામાના જોવા ન મળ્યા, એમના દર્શન ન થયા. આથી રોતી કકડતી છોકરાને લઈને ઘેર પાછી ફરી. હે શીતળામા, તમે જેવા દેરાણીને ફર્યા એવા સૌને ફરજો. તમારું વ્રત કરનાર, કથા વાંચનાર, કથા વાર્તા સાંભળનાર, વાંચનાર સૌ કોઈને ફરજો. જય શીતળામા, હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.